નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. લાંબા સમય સુધી રાહ જોયા બાદ, આખું ચોમાસું ખરાબ રસ્તામાં વિતાવ્યા બાદ હવે દરગાહ રોડના સ્થાનિકો તેમજ ત્યાંથી પસાર થતા નાગરિકોને મળશે નવો રીકાર્પેટ થયેલો રોડ. જી હા, આખો રસ્તો નવો નથી બનવાનો, માત્ર રીકાર્પેટિંગ જ થવાનું છે. અને જ્યાં પાણીની લાઇન ખોદવામાં આવી હતી, ગટરની લાઇન ખોદવામાં આવી હતી, ત્યાં મટીરિયલ નાખી અને ત્યાં પણ રોડ બનાવવામાં આવશે. એટલે આખો જ રોડ જે ખરો એ રીકાર્પેટ કરવામાં આવી રહ્યો છે અને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે સુરતની સીજી કન્સ્ટ્રક્શન કંપનીને. એટલે સુરતની શ્રીજી કન્સ્ટ્રક્શન કંપની જે ખરી એ દરગાહ રોડનો નવો રોડ બનાવવા જઈ રહી છે, જેની કામની શરૂઆત આજે થઈ ચૂકી છે. બંને બાજુ રસ્તો બંધ કરાવી અને પ્રજાપતિ પેટ્રોલ પંપથી લઈ અને અંબિકા ચોક સુધીનો રસ્તો જે ખરો એ આખો રીકાર્પેટ કરવામાં આવશે. બે ટીપા જીવનના, દો બૂંદ જિંદગી કેને ગુજરાતી કરી બે ટીપા જીવનના કર્યા, એટલે કે મૂળ કહેવાનો ભાવાર્થ છે, આજે નવસારીમાં ઠેક ઠેકાણે આરોગ્ય વિભાગ દ્વારા પોલિયોના ટીપા પીવડાવવામાં આવી રહ્યા છે. પાંચ વર્ષથી નાના બાળકોને પીવડાવવામાં આવતા પોલિયોના ટીપાની અંદર પોલિયો નાબૂદ કરવા તરફ ભારત ઓલરેડી કદમ ભરી ચૂક્યું છે અને પોલિયો મુક્ત ભારત બની ચૂક્યું છે. પણ છતાં પણ ભવિષ્યની અંદર પણ કોઈને પાછો પોલિયો ન થાય એ ભાવનાથી આરોગ્ય વિભાગ દ્વારા આજે નવસારી શહેરના તમામ મુખ્ય માર્ગો ઉપર ઠેક ઠેકાણે કે જ્યાં પબ્લિક સરળતાથી જઈ અને પોતાના બાળકોને પોલિયોના ટીપા પીવડાવી શકે એ ભાવનાથી પોલિયો બૂથ ઊભા કરવામાં આવ્યા છે. એક જૂની કહેવત યાદ આવી ગઈ કે ચાર દિન કી ચાંદની ઓર ફિર અંધેરી રાત. એવી જ કંઈક હાલત નવસારી મહાનગરપાલિકા દ્વારા મૂકવામાં આવેલી સ્ટ્રીટ લાઇટોની છે. ફુવારાથી સ્ટેશન માર્ગની ઉપર નવી લાઇટો તો લગાવી દેવામાં આવી, જૂની ઉતારી લેવામાં આવી, પણ પરિસ્થિતિ એવી છે કે છેલ્લા ત્રણ દિવસથી એ લાઇટો બંધ છે. એટલે આમ જનતાએ પોતાના વાહનોના સહારે જ ત્યાંથી પસાર થવું પડે છે. તો જે ચાલતા અથવા સાયકલ પર જતા હોય એમની પરિસ્થિતિ શું થતી હશે તમે વિચારી લો. દિવાળીના ટાઈમે લોકો પોતાના ઘરોને, નગરોને રોશનીથી ઝગડાહટ કરતા હોય તે ત્યારે નવસારી મહાનગરપાલિકા છેલ્લા ત્રણ દિવસથી ફુવારાથી લઈને સ્ટેશન સુધીની સ્ટ્રીટ લાઇટ બંધ કરીને બેઠી છે. કદાચ નવું ડેવલપમેન્ટ થતું હશે, પણ નવું ડેવલપમેન્ટ થાય તે પહેલાં જૂની લાઇટો બંધ કરવાની એટલી ઉતાવળ શું હતી?
કેદી નંબર સોળસો સિત્તેર, કેદી નંબર સાતસો આઠ અને કેદી નંબર પાંચસો ને આડત્રીસ, આ ત્રણેયને નવસારીની એલસીબી ટીમે ઝડપી પાડ્યા છે. સને બે હજાર એકવીસમાં અમદાવાદ ગ્રામ્યમાં કણભા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા ચકચારી મર્ડર ગુનામાં અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલમાંથી વચગાળાના જામીન ઉપર ફરાર થયેલા ત્રણ આરોપીને મહારાષ્ટ્ર રાજ્યના નાસિક ખાતેથી ઝડપી પાડી ફરી પાછી જેલના હવાલે કરતી નવસારીની એલસીબી ટીમ. આ ત્રણેય જે ખરા વચગાળાના જામીન ઉપર ફરાર થયા હતા અને એને ઝડપી પાડી વળી પાછા જેલની પાછળ ધકેલવાનો શ્રેય માત્ર ને માત્ર નવસારી એલસીબી ટીમને જાય છે, જેની અંદર દિનેશ વિજય કબાડે, સાથે જ અનિલ કલ્યાણ ઉગ્રજે અને કેદી નંબર પાંચસો ને આડત્રીસ એટલે કે સંજય સુનિલ ભંડારી આ મર્ડરના ગુનાની અંદર નાસતા ફરતા હતા અને એમને ઝડપી પાડ્યા છે નવસારી એલસીબી ટીમે. વિકાસ સપ્તાહ ઉજવણી બે હજાર પચીસ અંતર્ગત આજરોજ નવસારી મહાનગરપાલિકા દ્વારા લુન્સીકુઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી તથા સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. આ સાયક્લોથોનમાં ઉત્સાહપૂર્વક શહેરીજનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. વિકાસ સપ્તાહ બે હજાર પચીસ નવસારી જિલ્લો. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલના અધ્યક્ષસ્થાને ચીખલી તાલુકાના રૂમલા મુકામે વિકાસ સપ્તાહ કાર્યક્રમ યોજાયો. સમગ્ર રાજ્યમાં તારીખ સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહ અંતર્ગત રવિવારે ચીખલી તાલુકાના રૂમલા ગામે ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલના અધ્યક્ષસ્થાને વિકાસ સપ્તાહ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ગ્રામજનોએ વિકાસ રથનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ચોત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેન્ટીગ્રેડ, લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ નેવું ટકા અને સાંજ દરમિયાન છત્રીસ ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો એક પોઈન્ટ સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. મહત્તમ દિવસ દરમિયાન ગરમી લાગે છે તો સાંજ થતાની સાથે જ ઠંડક પ્રસરી વળે છે.
નરેન્દ્ર મોદીના રાષ્ટ્રના પ્રથમ ભાવને ઉજાગર કરતી મેરા દેશ પહેલેની પ્રસ્તુતિએ ગુજરાતમાં જગાવી નવી ભારતની ભાવના. મનોજ મુંતશીર લિખિત નિર્મિત મેરા દેશ પહેલે the untold story of Narendra મોદીનો ગુજરાતમાં પ્રથમ પ્રયોગ નિહાળવા યુવા શક્તિ ગિફ્ટ સિટીમાં ઉમટી પડી. પ્રસિદ્ધ ફિલ્મ અભિનેતા અક્ષયકુમાર સહિત બસોથી વધુ કલાકારોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીવનયાત્રાના અનેક પહેલાઓ વર્ણવતી રોમાંચક મ્યુઝિકલ ગાથા પ્રસ્તુત કરી. સાપુતારાની દયનીય હાલત, ચોમાસાની તારાજી બાદ નોટિફાઈડની બેદરકારીથી પ્રવાસીઓ પરેશાન. રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારામાં ચોમાસાએ સર્જેલી ભારે તારાજી ત્યાં અને ત્યારબાદ નોટિફાઈડ કચેરી તથા જિલ્લા કલેક્ટર તંત્રના અણઘડ વહીવટની પોલ ખુલ્લી પડી ગઈ છે. પ્રવાસીઓને આકર્ષતા આ સ્થળના મુખ્ય જાહેર માર્ગો પર પડેલા મસમોટા ખાડાઓ, તૂટેલી ફૂટપાથો અને જર્જરિત રેલિંગની અવદશા પ્રવાસીઓ અને સ્થાનિકોમાં ભારે રોષ પેદા કરી રહી છે. મળતી માહિતી મુજબ ગુજરાતના આ પ્રિય ગિરિમથક સાપુતારાનો વહીવટ દિન પ્રતિદિન કથળતો રહ્યો છે. સાપુતારા ઘાટમાર્ગમાં પાઇપનો જથ્થો ભરેલો આઈસર ટેમ્પો માર્ગની સાઈડના ખાડામાં ખાબક્યો. પ્રાપ્ત વિગતો અનુસાર મહારાષ્ટ્રના સિન્નરથી પાઇપનો જથ્થો ભરી રાજકોટ તરફ જઈ રહેલો આઈસર ટેમ્પો નંબર જી જે ત્રેવીસ એ ડબલ્યુ ઓગણસિત્તેર ઝીરો એક, જે સાપુતારાથી સામઘાટને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના સાપુતારા ઘાટમાર્ગમાં ચાલક દ્વારા અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા સાઈડ પર ખાડામાં ખાબક્યો હતો. વાંસદા પંથકમાં આવતા ભૂકંપના પગલે લોકોમાં ભયનો માહોલ. વાંસદા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વારંવાર ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે. તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે બાર પોઈન્ટ ઝીરો નવ કલાકે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. વાંસદાથી પંદર કિલોમીટર દૂર આવેલા કણદા ગામ પાસે આ આંચકો નોંધાયો હતો. એપિસેન્ટર ત્યાં હોવાનું સરકારી વેબસાઇટના માધ્યમથી જાણવા મળ્યું છે. આ ભૂકંપમાં વાંસદા, લીમઝર, પીપલખેડ, ગોળમાળ, ખાટા આંબા, ચોઢા, બોપી જેવા ગામોમાં ભારે ઝાટકાનો અનુભવ થયો હતો. ભૂકંપની ડેપ્થ ચાર પોઈન્ટ બે કિલોમીટર અને તીવ્રતા બે પોઈન્ટ ત્રણ નોંધાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂકંપના આંચકાની તીવ્રતા વધતી ઘટતી જતી હોવાનું જાણવા મળ્યું છે.
આહવાથી સુબીરને જોડતા રાજ્ય ધોરીમાર્ગમાં એક કાર ખીણમાં ખાબકતા ત્રણ ઇસમોને ગંભીર ઈજા, જ્યારે એકનું મોત નીપજ્યું. આહવાથી સુબીરને જોડતા રાજ્ય ધોરીમાર્ગમાં એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. મહારાષ્ટ્રના નવાપુર ખાતેથી ઔરંગાબાદ ખાતે જામિયા યુનિવર્સિટીના એડમિશન માટે જઈ રહેલા મરાઠી પરિવારની હુન્ડાઈ કાર ખીણમાં ખાબકતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ વાંસદા ખાતે વિવિધ વિષયો ઉપર સેમિનાર યોજાયો. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ વાંસદા, જિલ્લો નવસારી ખાતે અગિયાર દસ બે હજાર પચીસને શનિવારના રોજ આચાર્ય ડોક્ટર વાય જે મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ વિકાસ સપ્તાહ બે હજાર પચીસની ઉજવણીના ભાગરૂપે સપ્તધારા પ્રકલ્પ અંતર્ગત જ્ઞાનધારા અને ઇનોવેશન તેમજ એસએસઆઈપી અન્વયે સ્ટાર્ટઅપ અને નવનિર્માણ યુવાનો માટે નવી દિશા વિષય ઉપર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આહવા ગ્રામ પંચાયતના ગ્રામસભામાં અધિકારીઓની ગેરહાજરીથી રોષ, ગ્રામજનો સોમવારે ડીડીઓને ફરિયાદ કરશે. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા ખાતે અગિયાર દસ બે હજાર પચીસના રોજ યોજાયેલી ખાસ ગ્રામસભામાં ગ્રામજનો મોટી સંખ્યામાં હાજરી આપી હોવા છતાં વહીવટી પારદર્શિતા અને લોકોના પ્રશ્નોના નિરાકરણ માટે ફરિયાદ ગણાવતા મોટાભાગના જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓની સૂચક ગેરહાજરી જોવા મળી હતી. આ ગ્રામસભામાં માત્ર સરપંચ જ હાજર રહ્યા હતા, જેના કારણે ગ્રામજનોમાં નિરાશા અને ભારે રોષની લાગણી ફેલાઈ ગઈ છે. આહવા પંથકમાં વરસાદને કારણે નુકસાન થનાર પરિવારને સહાય અપાઈ. આહવા ચીકટિયા ગામે ભારે વરસાદના કારણે કાચા અને પાકા મકાનોને નુકસાન થતાં ચાર લાભાર્થીઓને કુલ બે લાખ છોતેર હજાર પાંચસોની રકમનો સહાયક ચેક અર્પણ કરવામાં આવ્યો. ગત દિવસોમાં ડાંગ જિલ્લામાં આહવા તાલુકામાં પંચાયતમાં સમાવિષ્ટ ચીકટિયા ગામે ભારે વરસાદ તેમજ વાવાઝોડાના કારણે તારાજી સર્જાઈ હતી, જેના કારણે લઈ અને લોકોને નુકસાન જવા પામ્યું હતું, જેમાંથી ચાર લાભાર્થીઓને કુલ્લે બે લાખ છોતેર હજાર પાંચસોની રકમનો સહાયતાનો ચેક અર્પણ કરવામાં આવ્યો. બીલીમોરાના સ્ટેશન રોડ પર બે આખલા બાખડ્યા. આખલાની લડાઈમાં રોડ સાઈડે પાર્ક કરેલા ત્રણ બાઇકને નુકસાન થયું, એક યુવક માંડ માંડ બચ્યો. પાડે પાડાની લડાઈમાં જળનો ખો નીકળે એમ બીલીમોરા રેલવે સ્ટેશન રોડ પર તોફાને ચડેલા બે આખલા બાખડતા સ્ટેશન રોડ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. રમણે ચડેલા બે આખલાઓની લડાઈમાં રસ્તાની બાજુમાં મૂકેલ ત્રણ જેટલી બાઇકો પણ આખલાઓની અડફેટે ચડતા આ બાઇકોને નુકસાન પહોંચ્યું હતું, જ્યારે આખલાની લડાઈ જોઈ રહેલા એક યુવક માંડ માંડ બચવા પામ્યો હતો. આખલાનો live video સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે.
શ્રી સત્યસાઈ ભગવાનના સોમા જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સત્યસાઈ સેવા સમિતિ નવસારી દ્વારા રન અને રાઇડનું સફળ આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારે સાડા પાંચ કલાકે આ આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ત્રણ કિલોમીટર અને પાંચ કિલોમીટર આમ બે અંતરો રાખવામાં આવ્યા હતા. તો સાથે જ સાંજે ચારથી સાત દરમિયાન કીટ ડિસ્ટ્રીબ્યુશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સત્યસાઈ બાબાની સ્વામી જન્મ જયંતિ નિમિત્તે જ્યોત પણ આવી છે, જેના ગઈકાલે લોકોએ દર્શન કર્યા હતા. તો આજે રન એન્ડ રાઇડનું આયોજન કરવામાં આવ્યું હતું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।